સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. સીસી ગ્રુપ બીનું પરિણામ છે આવી ગયું છે. કેટલા વિદ્યાર્થીઓ છે એ એમાં ક્વોલિફાય થયા છે અને કેટલા બધાના માર્ક આવ્યા છે, કેટલા અટક્યું છે, એના વિશે મેરિટ આપણે વિસ્તૃત માહિતી મેળવીશું. ઉપરાંત આગળની હવેની પ્રોસેસ શું રહેશે તેના વિશે પણ આપણે વિગતે માહિતી મેળવીશું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, આપણે ટોટલ સ્પર્ધાત્મક પરીક્ષાની છે એ ફ્રીમાં તૈયારી કરાવીએ છીએ મોસ્ટ ઓફ યુટ્યુબ ઉપર, બરોબર છે. ઉપરાંત તમે જો પ્લે સ્ટોરમાંથી ગમ્મત સાથે જ્ઞાન નામની એપ્લિકેશન પણ ડાઉનલોડ ન કરી હોય તો કરી દેજો, ત્યાં પણ આપણે ઘણી બધી બેન્ચ છે એ ચલાવીએ છીએ. અને જો તમે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં જોડવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ અને ગ્રુપ બીની ચર્ચા કરીએ તે કેટલા બધાને માર્ક આવ્યા છે જોઈએ મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન પર તમને દેખાય છે બરોબર કે આ પરીક્ષાનું આયોજન જૂન મહિનાની આઠ તારીખના રોજ કરવામાં આવ્યું હતું, બરોબર છે. ત્યારબાદ એમાં વિદ્યાર્થી મિત્રો ચાલીસ ટકા માર્ક લાવવા જરૂરી હતા, જેમાં સોળ હજાર પાંચસો ને સત્તર જેટલા ઉમેદવારો છે એ ચાલીસ ટકા લઘુત્તમ લાયકાતી ધોરણ મેળવવામાં છે, બરોબર, એ સફળ થયા છે. જે પૈકી કેટલાક વિદ્યાર્થીઓ અસફળ થયા છે, બરોબર છે. એના પણ માર્ક છે એ વેબસાઇટ ઉપર મૂકવામાં આવે છે અને આપણે ઓલરેડી ટેલિગ્રામ ગ્રુપમાં છે એ એનું લિસ્ટ છે એ મૂકી દીધું છે, એટલે ખાસ એટલે ખાસ જેમણે ના જોયું હોય તે જોઈ લેજો, બરોબર છે. સફળ ઉમેદવારો અને અસફળ ઉમેદવારો બંનેની યાદી છે એ મૂકવામાં આવી છે. હવે વિદ્યાર્થીઓ, આગળની પ્રોસેસમાં આવશે તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન, બરોબર, લિસ્ટ એટલે કે ડીવી. એટલે જેટલા પણ વિદ્યાર્થીઓ છે એ ચાલીસ ટકાથી વધારે જેટલા પણ માર્ક આવ્યા છે એ બધા જ વિદ્યાર્થીઓનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ છે એ ગુણની આખરી પસંદગી યાદી જ્યારે તૈયાર થશે ત્યારે એ એમાં લિસ્ટ એનું આખું બનશે, બરોબર છે. અને એની સૂચના શોર્ટ ટાઈમમાં છે મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. આપણે ટોટલ માહિતી છે એ ટેલિગ્રામ ગ્રુપમાં પણ આપી દઈશું અને વિડીયો થકી પણ આપી દઈશું, એટલે ત્યાં પણ તમને તમામ અપડેટ મળી જશે, એટલે ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જજો. ઉપરાંત ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં વિદ્યાર્થી મિત્રો તમારું ટોટલ જે ડોક્યુમેન્ટ છે અસલ એના બે સેટ તમે તૈયાર રાખજો ટ્રુ કોપી સાથે, અને બધા જ અસલ ડોક્યુમેન્ટ છે એ તમે રેડી રાખજો. જે આગળની પ્રોસેસ છે, સૂચના છે, એ ટોટલ માહિતી છે હું તમને ગ્રુપમાં પણ આપી દઈશ અને વિડીયો થકી પણ આપી દઈશ. હવે તમે જોવા જાઓ તો અહીંયા તમારા સિરિયલ નંબર સાથેના માર્ક છે એ આપેલા છે, બરોબર છે. સિરિયલ નંબર એક, અહીંયા તમારો રોલ નંબર આપેલો છે, આ અહીંયા તમારું જેન્ડર છે એ આપેલું છે, અહીંયા તમારી કેટેગરી આપેલી છે. જો તમે પીએસ કેટેગરીમાં આવો છો, એક્સ સર્વિસમેન છો, આ ટોટલ માર્ક છે તમારે અહીંયા આપવામાં આવ્યા છે, બરોબર છે. ખાસ એટલે ખાસ ચેક કરી લેજો, આ બધા જ છે એ ગ્રુપ બીના છે એ માર્ક છે, બરોબર, જોઈ લેજો ખાસ. ડન.
બરોબર છે? જેટલા પણ વિદ્યાર્થીઓને સારા માર્ક થાય છે બધાને કોંગ્રેચ્યુલેશન અને દિલથી અભિનંદન. અને તમે લોકો છે એ કોઈ એક સારી પોસ્ટ ઉપર છે એ ગવર્મેન્ટ નોકરી મેળવી લો એવી હાર્દિક શુભેચ્છાઓ. બધા જ વિદ્યાર્થીઓએ કોમેન્ટ કરવાની છે કે તેમને કેટલા માર્ક થાય છે, બરોબર છે? ફરજિયાત બધાએ કોમેન્ટ કરવાની છે. એના આધારે આપણે તમને કોમેન્ટ તમે કરશો તો હું તમને જવાબ આપીશ કે મોસ્ટ ઓફ તમારો વારો છે ડીવીમાં આવશે કે કેમ, બરોબર? એટલે બધા જ વિદ્યાર્થીઓએ ફરજિયાત કોમેન્ટ કરવાની છે કે તેમને કેટલા માર્ક થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી સીસીઈ ગ્રુપ બીની અપડેટ. અહીંયા તમારા ટોટલ માર્ક છે એ તમને આપવામાં આવ્યા છે. ખાસ એટલે ખાસ ચેક કરી લેજો, એકવાર તમારો રોલ નંબર ચેક કરી લેજો, એમાં કંઈ ભૂલ નથી ને તમારી કેટેગરી પણ ચેક કરી લેજો, બરોબર છે? અને આવી જ માહિતી તમે જો મેળવવા માંગતા હોય તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમને તમામ લેક્ચરની મળી જાય. હાલમાં આપણે પ્રોબેશન ઓફિસરની એપ્લિકેશન પર તૈયારી કરાવી રહ્યા છે. પ્લે સ્ટોરમાંથી તમે ગમ્મત સાથે જ્ઞાન નામની એપ્લિકેશન સર્ચ કરશો તો જીએસજી વાળો લોગો આવી જશે, એ તમે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેજો, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, આ હતી આજની અપડેટ. જો તમને માહિતી સારી લાગી હોય તો લેક્ચરને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરી દેજો, જેથી તમામને તેનો ફ્રીમાં લાભ મળે. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.